એટલે એ આ તો મારે ભાઈ દેવો નહીં લાગતો. એટલે એ ચાંદારો છે.
એટલે ભયા ડબલે જવા,
એટલે તાર પૈણવા દાનું ડબલે દાવા?
ડબલે જવા.
એટલે આ જાતો જા હટ જ.
તો હારું જઈને આવું હું ફટફટ હો.
હારું. એટલે આ છોકરાને પૈણા દાનો કઈ ઉછાટ જ નહીં. કાકા, એટલે કાકા, ઉલાન પૈણાવા નહીં દાનો જોઈન લીન.
એટલે શું છે પણ ઓઘવા છે ને. એટલે હવે મોડું થઈ ગયું, ઉઠાવી ઉઠાવી ફટાફટ ઉઠાવી.
શું કાકા વાત કરું, ઈ તો તૈયાર થઈને આઈ છોકરી એમ ડબલે દાવા ગયો છે.
શું વાત કરે?
ફાસુ કહું છું.
આટલી બધી ઉતાવળ મારા પેલો તૈયાર થઈ જતો રહ્યો.
જાતો રહ્યો, ખાય ઘા દાયરો.
એટલે આ ઈ વળી એક તો ડબલે ચાર દિન આવશે, ફટાફટ તૈયારી કરે.
હેડો.
એટલે એટલે જેટલે રહ્યો.
આ આયો.
એટલે આ તો રસ્તા ખરાબ, રિક્ષા રોડે મેલવી પડી.
હેડો તૈયાર થઈ ગયા છે.
જાનની મોડું થાય રહ્યું છે.
એટલે કાકા તમારે જ્યાં તૈયાર થવાનું ઉલેન તૈયાર કરો હટ.
પણ આ વખતે ડબલે જઈ નહીં.
ઈ આવતો હશે પણ એ ઉજવળ કરાવો ભૂડું.
અરે છોકરા જેવો લાગુ હું.
આ તમે તો જબર લાગો છો, પણ તમારે ક્યાં જબર લાગવાનું આવે છે?
તારા નહીં બદલવાનું?
ના ના, હું તો તૈયાર થઈને જ ભરું છું.
તૈયાર થઈને તું એ તૈયાર થઈ રહ્યો?
હું જ ને.
એટલે આ ઘોડા મને મોઢું ના ધોવા, એટલે મોઢું ધોવા જવું પડે ને તારે.
આ તો રેડી આવતા ને ઘૂઘરા જેવા થઈ ગયા.
હવે આ ઘૂઘરો ચા જો નંગ નંગ.
ચાર આવશે મારો લોયો.
હેડ દે, હેડ દે. હેડ હેડ હટ, હેડ હેડ.
એટલે ભયા કેટલી વાર છે જાનની?
એટલે આ દાનની મને ખબર મોડું થાય છે, પણ ઘૂઘરો આવે તો ને હટ મારો બેટો.
તો હેડો હવે જાનનું મોડું થાય છે.
એટલે આ પણ મોડું થાય છે વાત હાચી. ઓલો વરલાડો તૈયાર થઈને ડબલે જ આવે જો મારો બેટો સોકડીમાં આવે તાર ને.
ભયા મુહૂર્ત નીકળી જાય છે, કેટલી વાર છે?
હવે તને શું ખબર મુહૂર્તની?
આવી તો મેં કેટલી પૈણાઈ નાખી. તેમાં તો બધી નાહી ગઈ છે.
સાવા ચા કરે મોઢા. એટલે ઓવે ઓવે ઓલા આવા જો ઘૂઘરા હેડો થોડાક આગળ હેડો. એટલે આ મારો બેટો ખરા ટાણે સાધન વાળાને ફોન નહીં લાગતો, શું કરવાનું?
એટલે ભયા તારો નાનો છોકરો જઈ જો.
એ નારિયેળ લેવા મેલ્યો છે ગામમાં, ભૂલી ગયો છે.
અને વરરાજો
ઈ આવેરો. એટલે આ ફોન લાગ કે સાધન વાળા.
ફોન કરવાની જરૂર નહીં ભાઈ, અમે તો આવી ગયા. લાડો જેટલે રહ્યો.
એટલે લાડો આવેરો ડબલે જ આવે જોશે.
એટલે મોડું થાય છે, વર્ધીમાં જવાનું છે.
ઈ તો મને ખબર છે વર્ધીમ જવાનું, શાંતિ રાખો. પણ લાડો
આ આયો.
આયો લાડો.
હવે શાંતિજી હો કાકા.
એટલે ચા નાહી ગયો તો હવાર હવારમાં?
ડબલે જવા જો તો કાકા.
એટલે પૈણવા જવાનું તારે ડબલે જવા?
પણ કાકા ડબલે જાવ તો વહેલું વહેલું જવું પડે ને.
એટલે આ ને સુધરે ને સુધરે આર્યો.
આ સુધરતો છે કોઈ દાડો?
પણ કાકા હું ડબલે જવા ના જઉં અને આપણે અહીંયા જાન લઈને પોકન કદાચ પાતું ને વેવણ બે બંધ થઈ જાય તો?
એટલે આ આ હમણે વેવન ને ડખા કરાવશો. અરે મારો બેટો ગાડી ઉપર બધી રોડે તૈયાર છે.
હેડો હવે ગાડી ક્યાં છે? એટલે કાકા ચી ગાડી લાય અમારા હતું?
રિક્ષા.
કાકા રિક્ષામાં પણ હું નથી જવાનો.
હારું વાંધો નથી, નેકળ નથી.
ના ના કાકા ચાલશે.
ખર્ચો બસ.
ના ના હેડ તોય જઈશ પેણવા હેડો.
રિક્ષામાં તો ડીજે વાગશે.
હે હું હેડ તોય આવીશ પેણવા.
લ્યો હવે તૈયાર થઈ ગયો ને આટલી ઘડા કે ગાડી જો ને હવે કે હેડ તોય તૈયાર.
પણ કાકા મેં તો લાડી લાવી છે ને.
હા તો મને ખબર છે તો હેડ હવે.
ડાયરેક્ટ હેડવાનું?
હવે હેડતા રોડે સાધન પડ્યા ફતે.
હેડો તી.
ઉભા રહે, તેડી લ્યો, તેડી લ્યો.
પણ કાકા તેડો ને ઓલી આમ છત્રી કરો ને.
એટલે હેડ દો આપણે તન પૈણા સ્પ્રેડ.
ના કાકા પણ ચાલશે, તમે રહો, હું આગળ હેડ્યો.
આ દોધી મારો બેટો વાત કરે ભમરાળો.
કાકા માં તડકો જબર પડે રો, હું કાળો પડી જાઉં, છત્રી હોય એટલે આવો ને.
શું છે? એટલે ઈ વાત હાચી હો, મારો બેટો કાળો પડી જાય, છત્રી લેતો ને જા.
અમાર ઘરે પડી લેતા આવું.
હા લેતા ફટાફટ આય.
હટાવજે પાછો.
ઓવે વાટ જોવા ના રહેતો આ જાન.
કાકા પણ એ ગાડી બોલાવી રહી હોત તો હવે.
હા એટલે આ રસ્તામાં ગારો છે, ગાડી આવે રિક્ષા કરી છે.
પણ તમારે તો માટીના નખાવાય.
એટલે આને કે પકડે, છત્રી પકડ લે.
લ્યો લ્યો, વરરાજો કાળો પડી જાય છે.
પણ કાકા આ તો કાળી છત્રી છે, આ ને લાડાની છત્રી આવે હીરી.
એટલે તું ધોળો છે, તારા હારું ધોળી છત્રી લાવ, તું એ કાળો બલાડ જ છે.
આરું સાલ છે હવે હારી.
છત્રી ઉપર કે તારા ઉપર હારું નથી લઈ. હેડ, હું સંપલ નથી પહેરવા જો.
હેડો હવે.
બોલો ચમ ઉભો રહ્યો લ્યા?
કાકા ના કાકા,
ચમ શું કઈ થાય છે? ગભરામણ બભરામણ થાય છે?
કાકા જાવું પડશે હો હવે.
એટલે તાર જાત્રા શાંતિ ક્યાં જવાનું બીજું કે તું લ્યા?
ઘણી ઉતાવળ છે.
એ કાકા ને ડબલે જવા.
તો ઓહ તારી મરાયા આને મરાયા, આ સાલું દાનમાં ડબલે દાવા દાવું આને. બોલો આ વરઘોડ જ કરેલા છે તું હવે.
વિવાહમાં વરઘોડા કરે.
કાકા તમે ઉભા રહો ખાલી, હું પાંચ મિનિટમાં આવ્યો.
એટલે ચાર આવશે હવે.
તમે ખાલી ઉભા રહો, પાંચ મિનિટમાં આવ્યો હો, તમે આઈને ઉભા રહો.
એટલે પણ ચાર આવીશ તું. આ દોધી મારો બેટો કર્યા વાળી કરે છે ને આ સાલું દાનમાં વરઘોડો કાઢ્યો.
એટલે વેવાઈ ના તો ફોન પર ફોન આવેલા છે.
શું કરવું હવે? હેડો આગળ હેડો.
એટલે ભૈયા તારો છોકરો કેટલે રહ્યો? આ તો ફેશનનો ગારો બાસ મારેલો છે.
એટલે આવશે ફોટા ડબલે દાવા જાતો રે. સાલું સાલું દાનમાં ડબલે દાવા જાય, શું કરવાનું?
ઈ તો ઠીક છે, પણ તમે નાનો છોકરો જઈ ગયો.
ઈ બચારો નારિયેળ લેવા જોશે ગમે સીધો જાને આવશે. વેવાઈના ઘરે સીધો આવશે. રેડ
એટલે આયા ક્યાં જાય છે?
એટલે કાકા તમે આવી ગયા
ના, અમે તો ચા આયા છે, અમે તો એકલા છે.
એવું છે એમ? હેડો તારા હવે પૈણવા.
તો પણ ઘડીક થઈને શું ડબલે જવા જાતો રહેશે?
પણ કાકા તો હવે જવું પડે, જી છે જવું પડે.
આ તો વેવાઈનો ફોન આવ્યો, શું કરવાનું હવે? શું જવાબ આલો મારે?
કોની પહોંચ્યા?
હા વેવાઈ, હવે આ પહોંચ્યા બસ, નીકળી જા ઘરેથી. ખબર છે મને, ખરો બપોર થઈ ગયો છે. હવે હવે પહોંચ્યા હો. એ હારો. હા અરે વેવાઈના ફોન આવેલા છે ઉપર ઉપર, શું કરવા?
અમારે બીજી વર્ધીમાં જવાનું છે પછી.
અલ્યા પણ તું શાંતિ રાખ, તારું ભાડું મળી જશે તને.
એટલે જાનમાં આવ્યો છે, ઘરથી જવા આવ્યો છે તું?
છત્રી
પણ બીજી વર્ધી નહીં કરવાની હોય અમારે.
ના કરાય ને એમ વાત કરે છે.
આ છત્રી છત્રી પકડો, ભાડું નોખો લઈશ હું તો.
સાનો માનો ખાઈને પડ્યું રહ્યા હતી.
મારા બેટા પતિ સાહેબ ભાડા માગે છે.
એટલે ભાઈ આ તો બધું ભેગું આવે જ.
હોવે
ના પણ રિક્ષાનો ડ્રાઈવર છે, તમે છત્રી પકડાવ છે મેળાવે.
એ તો હખાયો થાવું પડે ને કોઈ છે ને.
હા જાને ઓછા છે.
સારું કાકા, કમાણી થાય છે હેડનો તમે.
હેડો કવાલી ઓછી કરો, હેડ તું.
લ્યો છત્રી પકડો.
એટલે ચમ મને છત્રી પકડાઈ?
રિક્ષા કોણ હાંકશે?
એટલે પણ આમ રે કન તું ચા ધોડે? અલ્યા
એટલે આ સટકી ગયું છે શું આને શિકાર?
એટલે એટલે ભૈયા તારા છોકરો કેમ આમ કરે છે?
એટલે રિક્ષા તો આ પડી ને.
લાવ હું છત્રી પકડો, લાડે કો રિક્ષા હાકે તો.
હા હું આ હું આકું.
નથી તું નથી નથી આપી તું રિક્ષા કરે ફટાફટ, રિક્ષા હેડ ચાલુ કરે, રિક્ષા હેડો ફટાફટ.
એટલે આપણે હે
જોઈ
મોડું થાય છે, મુરત જાતું રહેશે.
હે
હું તને હું તને શું કહું છું,
હોવે
હા
સોરી માં વેહ ના કરતો, તને કઈ જુરો
કાકા ગતું ના વે કરું ને ના.
વે કરે ને તો આ રિક્ષા આ ચાલુ થાય, લેડો રિક્ષામાં આવતો.
એટલે કાકા મારે ચી રિક્ષામાં બેહવાનું આમાંથી?
ઈ તો નવી રિક્ષામાં બેહારું તને બસ.
ના કાકા હું તો આ રિક્ષામાં બેહીશ.
હારી રિક્ષામાં
હવે મોરિયા જેવી મસ્ત લાગે હો ભાઈબંધ.
હારું તો આ રિક્ષામાં આવતો રહે છે. એટલે રિક્ષામાં બેહાડો, રિક્ષા ફટાફટ.
બેસ ના બેસ. પણ તમે તો ઉલામાં છો,
આમ આમ અને હું શેમાં બેહું?
તમે આમાં માથડ જાય.
આય હા મોરે આવતો રહું પણ
ઓય આવતાર આવતાર આવતાર.
રિક્ષા અવાજ આડો.
એટલે આવાજે આવાજે.
એટલે પણ ચા પણ
એટલે બા ઉતરો, રિક્ષા ચાલુ કરવી છે.
એટલે આપણે
એટલે આની તો ચાલુ કર.
એટલે આપણ બા હતો એમ એમ છે ને
કાકા પણ આ ચાર રિક્ષા ચાલુ થાય છે.
હા એટલે થઈ જાય થઈ જાય હમણે.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
આ તો થઈ ગઈ.
બેહો બેહો બેહો.
લે જા આવે દે રિક્ષા આવે દે.
આવાજે આવાજે. એટલે આપણે
હા એટલે શું છે પણ તારે?
કાકા રિક્ષા સાઈડમાં કરાવો કે તમે રિક્ષા સાઈડમાં કરાવો.
એટલે પૈસા સાઈડમાં કરી દે હેડ દે. શું છે લ્યા તારે?
ભાઈ તરવલ પકડો.
લાવો.
એટલે શું છે પણ?
કાકા હું જાતો આવું
હા ચાલ પણ હવે તો પોકવા ચાલ આવું છે દાદરા છે તાર.
ડબલે જવા.
ઓહ તારું ભલું થાય તારું.
ચાર દાન પોક દીધી.
ચાર દાન પોક છે એમ.
પણ કાકા જાવું તો પડશે ને.
એટલે આ હાથમાં છે મારો બેટો કે ડબલે જવા જાવ છું ને.
એટલે ભાઈ આ તારો છોકરો શું નાટક કરે છે?
એટલે પણ ગોળી ગોળી ગળાવી હતી ને, ગોળી ગળાવી હતી ને.
એટલે ગોળી ઉચ્ચા લાયો છું, નથી લાયો ગોળીઓ.
હારું તો ઓલી ચોકલેટ લેતા આવો, ઓલી મેથી આવે એક રૂપિયાની એક આવે, ચાર નહીં આવતી.
ઈ વળી કી? એટલે તું હારી જા ને ડબલે જા, દાદી ડબલે લઈ જાતી દાદી. આ મારો બેટો જોધી લે હાથમાં છે કે ડબલે જવા જાવ, હેઠ હેઠ ઘરેથી હેડ્યો તાનો ડબલે જા જા કરે છે.
આમનો ફેરા ચાર ફરશે.
પણ તમારે નહીં ને બા, તમારે ને રૂપિયાની ચાર ચોકલેટ લઈને આવવાની હતી ભેગી.
ઈ વળી ચી ચોકલેટ આવે મારી.
ઈ આવે રૂપિયાની ચાર આવે ખાટી મીઠી.
આ મારો બેટો હવે શિખર ચાર આવે છે એટલે આપણે તડકાવો.
કાકા ચમાયા આઈને ઉભા રહ્યા.
અને તું શેમાં આવ્યો લ્યા?
હું ભાઈબંધ નું બાઈક લઈને આવ્યો છું.
એવું છે?
હોવે, ઈ તો એ બાઈકમાં છે.
અને નારિયેળ ને બારિયેળ બધું છે? હા તો તું ફટાફટ બાઈક લઈને વેવાઈ ની પહોંચ જા.
હારું હેડો, હટાવ દો.
હા અમે આવરા. એટલે પણ ચીવરી હટાવું, આ કાળો મોઢો મારો બેટો હાથમાં છે ઉભો રાખીને ડબલે જવા જો જોધી શું કરવાનું હવે મારે? અરે રે રે આ એક તો પબ્લિક જોવા સડી છે કે વરલાનો ચા જો ના મારા બેટા એમને ઉભા છે, શું કરવું હવે? અરે રે રે એટલે જાતો જાતો
દેખાય છે કે નહીં જાય?
એટલે ભયા બોલાવા મિલ હવે.
જા તું દાદી હટ લઈને આવતી ફટાફટ ચાર ના જાતે શિખર શું કરશે? એ હા તો વેવાઈ નો મારા બેટાનો ફોન આવ્યો તો શું કરવું હવે?
કે પહોંચ્યા?
હા વેવાઈ હા બસ આ પહોંચી જ જા. હોવે તમારે નાકે જ ઉભા છો. હોવે હોવે મને ખબર છે બે વાગી ગયા. હોવે હોવે હા બસ પહોંચા પહોંચા. અરે મારો બેટો વરલાટો થોડોક આમ એને લેબુ પાણી પીવું તું ને એટલે. હા હારું એ હારું હારું.
લ્યા વેવાઈને ચા ખબર છે કે ગડબડ છે એને?
એટલે આપણ તો હવે મારે શું કેવું, લેબુ શરબત નું કહું ને બીજું શું કહું આ તડકાનું? હે
એ વાત હાચી.
લે હેડ કે હેડ કેટલા રહ્યો?
હવે ને કે હું શું પડવા?
ના ના ભયા, આયો આયો.
જોતે જાયડા છે ને વેવણ્યું કે છે ત્યાંથી જાયડા લઈને આયા છે.
અલા આયો ભયા.
જોતે પડતો ને.
હેડ હેડ હેડ
એટલે ભયા તારો તો છોકરો ને શું છે?
એટલે પણ શું કરવું બચારાને હાંકવાનું એટલે ડબલે જવાનું થઈ ગયું છે, શું કરવું?
હેડો હેડો કાકા.
આઈ ગયો હવે, આયો હવે આયો તો.
એટલે એ ભણા આટલી વાર હોય.
અલા પણ કાકા શું કરવું, આ જવાનું થઈ ગયું તો.
એટલે વેવાઈના ફોન ઉપર ફોન આવે છે.
લતર વેલા કે તારે નથી પડવા જવાનું.
લે હવે તું આવતું નહીં, હું એ
હેડો બે ઓડો હટો.
બે બે રિક્ષા બેસાડ દે, રિક્ષા બે ચાલુ કરે, ડ્રાઈવર ચાલુ કરે.
પડીશ પરો.
હવે ચાલ ભી નહીં રાખું.
એટલે આપણે રાખવી પડે, ચાલુ કરો ચાલુ કર ચાલુ કર. એટલે આ મારો બેટો ચા દાયરો છે શિખર, મને ચેડા દાવા દે.
હું તો અંદર બેસ.
આગળ તો ગાળો છે, રિક્ષા જાશે નહીં, વેવી તો માટી નથી લખાઈ.
એટલે શું ચેક કરેલો તું?
એટલે ગારો ચેક કરવા આગળ રિક્ષા નહીં હેડે.
ઓહ તારી મરા હશે ને તો હવે શું કરવાનું?
છોકરાને તેડીને ગાઢો જ ભલે.
તેડીને ચો તારો બા કાંઠે વાત કરે, કેટલો વજન છે એનો? પચાસ કિલો.
પચાસ કિલો છે તો શું કરે, ગાઢો તો પડશે.
કાકા શું થયું? કઈ નોત જ નથી છે ને?
એટલે આ ગારો છે હવે ચમચમ જાવું આગળ વેવાઈ માટી નહીં લખાઈ.
હે કાકા તી શું હેડતું જવું પડશે?
હા આ તો હેડ તું તો જાવું પડશે, હાચી વાત ને. લે
કાકા ઘરથી હેડતા ને અહીંથી હેડતા તો મારી એન્ટ્રી ક્યાં પડશે?
સાચી વાત ને.
હવે તારે શું એન્ટ્રી પાડવા જાવું છે કે લાડી લેવા?
લાડી લેવા.
તો પછી એન્ટ્રી ઊંચા પાડવાની આવે અહીંયા.
કાકા પણ મારું વારું આ તો લોસા છે.
એ તો લોસા કશું નહીં થાય, વાઘ તે ઢોલે જવાનું. હે તો પછી હેડો.
હોવે જ તો હવે ડીજે મેલ્યું આગળ.
હોવે
પણ કાકા હું ગારા મેડીશ તો મારી આ શેરવાની બગડી જશે.
હે લ્યા ઉપાડી લેજો.
આ તો હારું ઓલી પાડી છોડતા હું એના ઉપર એન્ટ્રી પાડા ફરી.
એટલે એમ તો પછી ભાઈ હાવ ખોટું લાગે.
કાકા આ ઓલો ખમ તો હારો છે ને કોણ?
હા ચિયો
ઓલો ઓલો ડ્રાઈવર ડ્રાઈવર હા કયો કો તું ખરી?
ડ્રાઈવર ઉપાડી લેશે? હે ડ્રાઈવર તું ઉપાડી લઈશ મારા છોકરાને?
હા પૈસા અલગ લઈશ.
મારો બેટો આ અલગ પૈસા માગે, શું કરવું? એટલે શું કરવું કે દે?
અલ્યા ભાઈ, આ તારો નાનો છોકરો તો કેટલા નાટક કરે છે.
મોટો છે આ, નાનો પોચો નારિયેળ બારિયેળ લઈને બધું વેવાઈ ના કરી.
તો નાનો જઈજો. અલ્યા ભાઈ, આ તો બહુ નાટક કરે છે.
ઈ તો લઈને આવતો રે ને, ઈ તો લઈને આવતો રે.
હે એટલે ના ના હેડો હેડો હવે હેડજો તમે, હેડજો હેડો આગળ દઈને તેડો હેડો હેડો આમ સાઈડ માં.
હેડે ભૂત આવે.
મારો બેટો ગારો પડે તો લે ગારો વેવાઈએ માટી લખાઈ નહીં.
હવે અમે તમને વેવાઈના ઘરે ઉતારી દીધા છે.
હા
હવે હોલણ થતા અમને ફોન કરું તો અમે આવો પાછા.
એટલે ચા દોહરા હે મારા બેટા આણે કર્યા વાળી કરી.
અમે ગમે એમાં થોડું કમ હોય
હારું દોહરો ફોન કરો એટલે હાજર થઈ જાદુ.
પાંચ મિનિટ આમ.
હારું તો ઉપડો. સો ટકા પતે રંબા જાય ભમરાળા.
એટલે ચાર નો ફોન કર્યો વેવાઈ કે કેટલે રહ્યા, આ મોડું કરાવશે આજ તો.
આહા આવારા વેવાઈ.
આવો રામ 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 ગઢીઓ.
રામ રામ શાંતિ.
આવો રામ રામ.
હોય
હા રામ.
આવો
આવરા રામ રામ.
અરે તારે તો હારો છે.
તારે રામ રામ ના કરવા દવાય.
તો સંસ્કાર બીજા આલ્યા છે કે નહીં?
અલે ઈ તો વેવાઈ હવે હેડો ને જે થઈ રે.
એટલે આ છોકરો છે તો ભૂલી જાય.
હોવે
એમ ના ભૂલા માર તો છોડી આલવાની છે.
હારો હારો હેડો, મોડું થાય છે.
એટલે પણ તમે ટાટા પડો ને તમે પણ હેડો ઉતારો.
પણ કાકા બેહવાનું ક્યાં છે?
હડા ઉતારો બતાવો હડો.
હેડો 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 મહેમાન હેડો.
આમ કાલે યાર તો ગારો છે આમ બાજુ.
લ્યો આ તમારા સંસ્કાર.
એટલે ઉભો થઈને એક ધોલ ધોલ આમાં બેસ કે આમ બે લે બે હોય.
અલ્યા ભાઈ આ શું કરે છે?
આવતા રહો, બેહો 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 બેહો.
અલા આવો બેહો બેહો મહેમાન બેહો બેહો.
એટલે પણ મહેમાન નથી, તાર હારો છે.
લ્યો
મહેમાન પાણી બાણી સુવિધા છે.
આ આપણે પાણી ના આવે લાવે બધું આવી જાય. લ્યો હા લ્યો.
હારું તમે તૈયાર કરાવો તાવ દીધો મહેમાન હો. બધું તૈયાર કરાવો તાવ દે અમે.
અને સા બા મેલ દો.
હોવે અને તું તું હમો રે નકે તારી ઢાઢું ભાજી લાસીસ મુ આવા વે કરે છે તી.
અને અરે બિસ્કુટ
છોકરા બધી તપતું સાપો કાઢ પડો કરી.
પણ બા નથી ઉતારું, રેવા દો ને ભલે રહ્યું.
અલ્યા પણ બધી તપતું નથી.
મને જા તપે, મને તપતું છે વળી.
આ વેવાઈ મારા બેટા પાણી ચાર લઈને આવશે શિખર.
લ્યો હવે ભાઈ પાણી. અલ્યા કાકા હું તો બીજાના ઘડી જતો રહ્યો, અહીંયા કાળી કૂતરી વાહે પડી.
હા એટલે પણ તારા બીજાના ઘરી ના દવરા નતું ભાલ્યું તે.
હમણાં ધોકા લઈને વાહે પડો છું.
અલે આ તો છોકરાને વગાડી છે હમણાં છોકરાને તું. હા અલ્યા ચાલ અલ્યા તું તો આવો ના આવો કેટલા દાડા રહ્યા બસ દા દોએ ડબલે જાવા.
કાકા તમે બેહો, હું આવું હો. અને જાતો આવું. પણ કાકા જાવું પડશે.
અલ્યા પણ હારું હટાય જા.
હા હતો.
હે કાકા આના કરતા તો મને ઘઘરાવો વાળો હતો.
હા અલ્યા તું સાના અમારા રે માંડ એનો મેળ પાડ્યો પછી તારો મેળ પાડો ઈ મોટો છે તારાથી.
ભાઈ તારો છોકરો નાનો તો પણ વ્યવસ્થિત છે હો.
તો વ્યવસ્થિત છે પણ આ મારો બેટો ડબલે જવાનું થઈ ગયું છે. એટલે ઘડીક થાય ઈ તો સીધો છે.
કીધો છોકરો બેચારો.
ચક
હવે શું કરું
લ્યો પાણી પીઓ, ઠંડા પડો.
શું કરું હવે? જોદી આ વેવાઈ ના ઘડી ડબલે જવા જાતો રહ્યો.
હા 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 હા, પાણી પીઓ પાણી પીઓ. હા હા, પાણી પીઓ પાણી પીઓ.
શું કરવું મારે?
હા, ટાટો પે ટાટો પે.
આબરૂ શું મારી?
હા હા,
લે એ
શું ધંધા માટે હાણે? અરે
આ કાકા ગરમી જબર પડે હો.
હે તારા માટે એસી મેલાવું?
કાકા એસી વાળા રૂમ જ બુક કરાવો ને.
હોવે પડ્યા છે છ સાત હજાર રૂપિયા બુક કરાવ બેસે.
હારું આમ સાઈડ મારો હવે. એટલે ઘડીક સાઈડ માં રાખો ને આમ.
હારું હારું, ટાટો પડી લ્યા. કઈ વળગ્યું છે ચમાને?
એટલે તપેરું છે શું વળગે?
એટલે આ પૈણવા આવ્યો છે પાવર આવી ગયો, બીજું કશું નથી.
લાડી લાવવાની કાકા.
એટલે લઈ જવાની છે આથી મને ખબર છે.
આ તો પણ લઈ જવાની છે ને હાલવાની થોડી છે.
સારું પણ આ મહેમાને શીખર તૈયારી કરી કે ફેરા હાટ ફેરવી ના એ તો આવશે, સાતો હમણાં આવશે.
સાયે ના મેલ્યો પણ.
હે ભયા ભેળી તાર હાળી હોય તો લઈ લો.
હા કોણ હે ભયા?
હા
હારી નથી, આ તો એકા એક જ છે.
મારી રોઈ એક જ પેદાશી.
એટલે આ પણ તમે સાના રહો.
લ્યા સોનારા ઘડી વેવાય સાંભળે છે લ્યા.
હા ભણશે કોતો.
ઈ તો હું પૈણી લઈ દઉં કે ને એ હશે ને ગાડી તો હું તારું સેટિંગ કરાવીશ ઈ તો.
હા હા રેડી એવો
હા
બટે તું વેવાઈને ફટાફટ કહેતા તોરણ તૈયાર કરે.
હા, હારું હેડો.
જા ફટાફટ કહેતા.
બધે જમણવાર નહીં જોતા આવજે.
હા હા.
એટલે પણ તું તો ભૂસો ને ભૂસો ફેર જન્મનો.
ઓડા ખાવું તો પડે ને, ખાવા હારું જાય ને આયા છો.
એ તો પણ ખવડાવું છું. વેવાઈએ શિખર આવતા હશે ને હવે.
કાકા પણ ચેટલી વાર છે, બસ મારે ઉતાવળ છે.
વાહ આવે છે, શાંતિ રાખ, શાંતિ.
વેવાઈ હેડો તારા તોરણ કરવા.
હેડ હેડ. એટલે શાંતિ.
અને જમણવાર નું કેમ કેમ છે?
હેડો કાકા.
એટલે પણ તોરણ તો થઈ રહ્યો, જમણવાર તો કરાવવા છે.
સાફો ઊભો ઊભો થા, ઊભો થા આમ લ્યા.
હારું હેડો.
લ્યો કાકા.
સાફો પહેર્યા વગર ધોડ્યો થાય. હા હા હેડો.
લ્યો કે છત્રી તો લ્યો.
એટલે લોટો ને બોટો લગાવો, એટલે લગાવો, હટ પહેરાવો.
હેડો હવે.